ચમર બંધેની ચણેલ અને પાયામાંથી કોકદી પડે, પણ નેવું વરહે નડે ઈ તો બાપની ખોટ બાલિયા, નેવું વરહે નડે ઈ તો બાપની ખોટ બાલિયા. વિક્રમભાઈ, લોક સાહિત્યનો દુહો છે. બાપ શું કહેવાય એની વાત કરીએ. એક સદગુરુ છે એ બાપ કહેવાય, પણ આપણો બાપ અને આપણી માં શું કહેવાય એની વાત કરું છું મિત્રો. થોડીક વાર શબ્દ ઉપર ધ્યાન દેજો, તમને એમ થાય છે કે નહીં છોકરાને સાંભળ્યો તો મજા આવી. બાકી આમ જો ભગવાનની કૃપા છે, કાંઈ લેવા હાટું કે આમ આમ બહુ ફેમસ થઈ જાય, બહુ સારું છે, ભગવાનની દયાથી છે. મને જોખીને વેચી નાખો ને આખો શૈલેષ મહારાજ, તોય જેટલા પૈસા મારા ન આવે એટલા હું એક રાતના બોલવાના લઉં છું. આ કૃપા છે સાહેબ. પણ આજે એટલા માટે નથી બોલતો, આજે એક મિત્રતાના નાતે બોલું છું કે કમલેશભાઈ બાપ કોને કહેવાય. હું એક વાત, હું બહુ હું કવિ કવિ નથી, મેં મોટી કવિતાઓ નથી લખી, પણ એક વાત મેં એક પંક્તિની લખી શૈલેષ બાપુ કે જ્યાં સુધી બાપ બેઠો હોય ને ત્યાં સુધી તમને કોઈ દી બવડો ન દુખે સાહેબ. યાદ રાખજો, માં છે એ દીકરીને રસોઈમાં કુશળ બનાવે. કોઈ દીકરી હારે જાય અને રસોઈમાં કાચી પોચી હોય ને તો એ દીકરીને એની હાહુ અને એની મુઠ્ઠી જેવડી નણંદ મેણું મારે કે આની માએ આને કાંઈ રાંધતા નથી શીખવાડ્યું. રસોઈમાં દીકરી કાચી હોય ને તો એની માને ગાળ ખાવી પડે, અને જગતના ચોકમાં વ્યવહારમાં દીકરો કાચો રહે તો એના બાપને ગાળ ખાવી પડે. બાપ છે એ વ્યવહાર સમજાવે છે અને માં છે ને એ એક એક દીકરીને અન્નપૂર્ણા બનાવે છે. કારણ કે સ્ત્રી છે એને આ દેશમાં જગદંબા કીધી છે. નારીને નિંદો નહીં, નારી રતનની ખાણ, નારી થકી નર નીપજે ધ્રુવ પ્રહલાદ સમાન. આ દેશની જગદંબા. પણ વાત એ કરું કે બાપ કેવો હોય કમલેશભાઈ, કે ચમર મંધીની ચણેલ અને કોકદી પાયામાંથી પડે, પણ નેવું વરહે નડે ઈ તો બાપની ખોટ બાલિયા, નેવું વરહે નડે ઈ તો બાપની ખોટ બાલિયા. યાદ રાખજો કે આ કળયુગ છે. આ યુગની અંદર સાહેબ, આ કળયુગમાં એક જ પરંપરા એવી છે, એક જ યુનિવર્સિટી એવી છે, એક જ સંબંધ એવો છે કે તમે એની કરતા ડબલ પ્રગતિ કરો ને તો ઈ રાજી થાય અને ઈ બાપ જ હોય. બાકી કળયુગમાં હગા ભાઈઓને ઈર્ષા થાય એવું આ યુગ છે સાહેબ. હગા ભાઈઓને પણ ઈર્ષા થાય. તમે થોડાક આગળ નીકળી જાઓ, તમે થોડીક પ્રગતિ કરો તો ભાઈઓને કુટુંબને ઈર્ષા થાય. પણ બાપ એક જ એવો હોય કે દીકરો એનથી હવાયો થાય તો બાપ રાજી થાય કે હે ઠાકર, હે રઘુનાથ, મને દીધું એનાથી વધારે મારા દીકરાને દેજે ને મેં જે દુઃખ ભોગવા એ મારા દીકરાને કોઈ દી ભોગવવા ન પડે. આવું કોઈ માગી શકે ને તો એ બાપ માગી શકે સાહેબ. ઈ બાપ માટે કહેવાનું કે દીકરાને આપે છાંયો અને પોતે વેઠે તાપ. સાહેબ બાપ કેવો છે યાદ રાખજો, માતાઓ બહેનો પરિવાર સાથે બધા બેઠા છો એટલે કહું કે જ્યારે મા બાપ હોય છે ને ત્યારે મા બાપ સમજાતા નથી. જેથી તમારા ઘરમાં મા બાપ બેઠા હોય ને મા બાપ હોય છે ત્યારે મા બાપ સમજાતા નથી, અને જ્યારે મા બાપ સમજાય ને ત્યારે મા બાપ હોતા નથી સાહેબ. મા બાપ સમજાય ને ત્યારે મા બાપ હોતા નથી. ઘણા વ્યક્તિ એમ કે અમે અમારા બાપુજીને અમારા સ્વભાવને જરા કામ થાય. ઘણા બહેનો દીકરીઓ પરિવારમાં એમ કે સાસુ સસરા હોય તો થોડોક સ્વભાવ, પણ એટલી તમને વાત કહી દઉં સાહેબ કે માતા અને પિતા એનું આખું જીવન છે ને એ દીકરા માટે ખર્ચી નાખે, પોતાના સંતાનો માટે. અને એવા મારા મિત્ર કમલેશભાઈ એમના પિતાજી કલ્યાણદાસ બાપુને શ્રદ્ધાસુમન આપવા માટે મળ્યા હોય ત્યારે કવિએ બહુ સારી એક પંક્તિમાં કીધું છે કે હર શામ ઢલે પંછી કો ઘર જાના પડતા. હું ને તમે અહીંયા આવ્યા છીએ ને, આ મૃત્યુ લોક છે, અહીંથી બધાને જવાનું એ ફાઇનલ છે. જો આ જન્મ લીધા પછી કોઈ ભણી ગણીને ડોક્ટર બનશે, વકીલ બનશે, એન્જિનિયર બનશે, કલાકાર બનશે, ડોક્ટર બનશે, એ કાંઈ નક્કી નથી. એક ટકો રહી જાય તો એ માણસને પાછું આવવું પડે. સો ગ્રામ વજન વધુ હોય ને તો ગોલ્ડ મેડલ લીધા વગર પાછું આવવું પડે છે. અમુક યુવાન મિત્રોને ખબર હશે, એ કાંઈ નક્કી નથી તમારા કયા ટાર્ગેટ પૂરા થશે કે નહીં થાય, પણ આ જગતમાં જે આવ્યા એને રિટર્ન જવાનું એ બધાનું નક્કી છે. Kamlesh Prajapati કલાકાર બનશે કે નહીં બનશે એ નક્કી ન હોય, પણ પાછું જવાનું એ ફાઇનલ છે. મૃત્યુ સનાતન સત્ય છે. એટલે હિન્દી કવિએ બહુ સારી એક પંક્તિ લખી છે કે હર શામ ઢલે પંછી કો ઘર જાના પડતા હૈ, કોણ ખુશી સે મરતા હૈ યા તો મર જાના પડતા હૈ. કોણ ખુશી સે જાતા, અહીંથી જાવું પડે છે આ જગતમાંથી. અને શરૂઆતમાં મેં એક પંક્તિ કીધી હતી, કવિએ લખ્યું રાવણ ઉપર કે નવ ગ્રહને ઢોલીએ ઢાળ્યા અને સૂતો હતો સોળ તાણી, એ રાવણને ખબર નહોતી કે એકદી મોત કરશે ઉઘરાણી, એકદી મોત કરશે ઉઘરાણી. નવ ગ્રહને ઢોલીએ ઢાળ્યા, વાજનું વાહિંદુ કરે. આમાં તમને મજા આવે તો હાકલો દેજો, એનાથી વધારે મજા આવે પડકારો કરજો, એનાથી વધારે મજા આવે ખિસ્સામાં હાથ નાખજો. પોતપોતાના પોતાનું છે એને જાળવી રાખવું. જો હું યુવાન મિત્રોને કાયમિકના માટે કહું છું કે તમારા બાપ એક કરોડ રૂપિયા મૂકી અને બે વીઘા કે પાંચ વીઘા જમીન મૂકીને વયા જાય તો એ પાંચ વીઘાની છ વીઘા ન કરો તો તમને મુબારક, એક કરોડના બે કરોડ ન કરો તો તમને મુબારક, પણ તમારો બાપ જે ઈજ્જત અને આબરૂ મૂકીને ગયા ને એમાંથી એ કાંકરે ન હલે એનું ધ્યાન રાખજો તમે. બાકી રૂપિયા બમણા કરીએ કોક ન કરીએ કોક તમને મુબારક, પણ એને જે એને જે નામના મેળવી છે, એને જે આબરૂ મેળવી છે, ફલાણા ભાઈનો દીકરો એમાં કોઈ દી બીજું ન આવે, ફલાણો ભાઈ એટલે એમાં કોઈ દી બીજું ન આવે. વિચાર તો કરો, આજે આપણે બધા સુખી છીએ. થોડાક વર્ષો પહેલા શૈલેષ મારા આજે કેવી ગાડીઓ મળી, કેવા કેવા મોબાઈલ મળ્યા, આપણા એર કન્ડિશન વાળી ગાડીઓ, એર કન્ડિશન વાળા ઘર, લગભગ આમાંથી કોઈ દુખી નથી. વીસ પચીસ ત્રીસ વર્ષ પહેલા પાછળ વ્યા જાવ સાહેબ, આપણા માવતર સાહેબ કેવી કેવી મજૂરી કરી છે. અને એમાંય સાધુના ખોળીએ જીવ હોય સાહેબ, જેને રામ ઉપર ભરોસો હોય. હું તો ભગવાન રામચંદ્રજી અને એમાંય આ રામાનંદી એક રામદળ અને એક શિવદળ, સાધુઓમાં બે દળ છે. મારા માટે બીજી આનંદની વાત કે અમારે રાજુલા પાસે પીપાવાવ, ઈ મારો ગુરુદ્વારો અને ઈ શૈલેષ બાપુના પાછા ત્યાં બેન, હું ન ભૂલતો હોય તો મોટા બેન ત્યાં હારે, ત્યાં બ્રહ્મલીન કનૈયાદાસ બાપુ જે મારા મહંત, હું પોતે રામાનંદીનો શિષ્ય છું, એટલે એક મારો આ ગુરુદ્વારો કહેવાય. અહીં મારી મારી સામે જે બેઠા છે આ મારો ગુરુદ્વારો કહેવાય. અને રામાનંદીની કંઠીની તાકાત શું છે એ તમે આ વાણીમાં જોવો છો, એમાં તમને કઈ વખાણ કરવાની જરૂર નથી સાહેબ. બાકી આ એક મુઠ્ઠી મોટાની માટીની કાયા હાથ સોપડી ભણ્યો ખાંભા પાસે હરાકડિયા પ્રાથમિક શાળામાં. હું હવારે મારા બાપા મારી મારી નિશાળે મૂકી જતા, બપોરે પગે લાગીને માસ્તર ઘરે મૂકી જતા.
કે આને રાખો ને તો ગામના છોકરા ભણે એમ. હાથ માઇન્ડ પૂરું કર્યું, એસપીની ડિગ્રી છે મારી પાસે. હાથ ભણેલો હોય ને હેલ્પરમાં કોઈ ન રાખે, દસ પંદર હજાર પગાર માઇન્ડમાં મળે. પણ આ જે કાંઈ કૃપા છે એ એક સદગુરુની કૃપા, મા બાપના આશીર્વાદ છે. અને બીજું કહું, મેં જેમ હું જાળવવાનો પ્રયત્ન કરું છું, આ સ્ટેજ ઉપર બેઠો છું, સ્ટેજની બહુ ગરિમા જાળવી છે. હા, હજી સુધી ન ખાવાનું કે ન પીવાનું નથી ઈડું, એટલી કૃપા ગુરુ મહારાજની. જોકે આમ તો ગુજરાતની વાત નથી, અમારા કલાકારો તો કોઈ અડે નહીં જાહેરમાં. હા, સમજાય, હવારે અમુકને હવારે લાઈટ થાય હો, મારી વાત બધી થોડીક એવી હોય, પણ એવા પરગણામાં બેઠો છું એટલે કહું, હનુમાનદાસ બાપુ, આ ધરતી એવી છે કે આપણને શિવય મળ્યો છે, આપણી શિવય આપણી નજીક છે અને દીવય આપણી નજીક છે. જાવું ક્યાંય આપણે જોવાનું છે. કેડો શિવ પાસે જાય છે અને આપણી પાસેથી એક કેડો દીવય જાય છે. પણ સાધુ સમાજ છે અને સાધુઓ બેઠા છે અને પૂજ્ય સંત ભગવાન બેઠા છે, એટલે કહું કે બોટલ કી શરાબ મેં ક્યા રખા હૈ, આજ ચડી તો કલ ઉતર જાએગી. સબ નશા સંસાર કા ઉતર જાત પ્રભાત, પણ નાનક નશા નામ કા હો તો બળદ બળદ દિન રાત. નાનક નશા નામ કા હો તો બળદ બળદ દિન રાત. જેને રામના નામનો નશો લાગ્યો એ નશો હજી નથી ઉતર્યો. બાકી ચરસ, ગાંજો, અફીણ, હેરોઇન, કોકિંગ, દારૂ જે કયો એ ચોવીસ કલાકમાં ઉતરી જાય. વિજ્ઞાન એમ કહે છે કે દુનિયાના તમામ નશા અડતાલીસ કલાકમાં ઉતરી જાય, પણ કવિ એમ કહે છે કે સબ નશા સંસાર કા ઉતર જાત પ્રભાત, પણ નાનક નશા નામ કા જો બળત બળત દિન રાત. જેને નામનો નશો લાગ્યો ને એનો નશો પેઢીઓ સુધી ઉતરવાનો નથી, અને એ નશો આજે એની હાથ જ પેઢીઓમાં એ નશો દેખાય છે. ઈ નશો જે ભજનનો છે ઈ એની પેઢીઓમાં ભક્તિનો નશો દેખાય. મીરાબાઈને હું તમે યાદ કરીએ, આપણી તકલીફ શું છે ખબર? આપણે અત્યારે શૈલેષ બાપુ આ યુટ્યુબમાં, મોબાઈલમાં, ટીવી ચેનલમાં જોઈએ ને તો ભાત ભાતના એવા હિખામણ દેવાવાળા રંગી રંગીન પોપટો આવી ગયા છે, ભાત ભાતના. અને આપણી તકલીફ એ છે કે આપણી જગ્યાના, આપણી સંસ્કૃતિના, આપણી દેહાણ, આપણી જગ્યાઓના સંતોને ભૂલી. અને તમને એક્ઝામ્પલ આપો યુવાન મિત્રોને, તમને ગમશે કે ઘણા ટીવીમાં આવે, યુટ્યુબમાં ચાલુ કરે એટલે શું કે ખબર? મેડિટેશન કરો, ઊંડો શ્વાસ લ્યો. બધા કહે છે સારું છે, હું કોઈની ટીકા નથી કરતો, પણ તમને આપણું હોનું ભૂલી અને બીજાનું કથીર લેવા જાય છે ને એનો દાખલો આપું. ઘણા એમ કે કે ઊંડો શ્વાસ લ્યો અને એકાંતમાં બેસીને તમારે ડિપ્રેશન દૂર કરવું હોય તો હરિના નામનું સ્મરણ કરો. મારા માવતર વર્ષો પહેલા મારીને તમારી માં ગંગા સતી કીધું કે એકાંતે બેસીને અલખને આરાધો પાનબાઈ. આ ભૂલ્યા એટલે મેડિટેશનમાં જવું પડે છે. એને કીધું કે એકાંતે બેસીને અલખને આરાધો પાનબાઈ, અચાનક થાશે અંધારા. ઈ એકાંતમાં, અત્યારે એકાંતમાં કે ને કોઈ ન હોય ત્યારે એકાંતમાં મેડિટેશન. આ સ્વર છે ને, આ શ્વાસ ઈશ્વર સુધી પહોંચવાનો રસ્તો છે. સંતો મહાપુરુષો તો બહુ આની વાત કરી છે, ઈંગળા પિંગળા સુષુમળા, પણ ઈ જે ક્રિયા છે ઈ જ છે એકાંતે બેસીને અલખને આરાધો.